ભગવાન મહાદેવની પૂજા અને ધાર્મિક તહેવારનો મહિનો એટલે પવિત્ર શ્રાવણ માસ. આ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ઈડર તાલુકાના ચિત્રોડા ગામ નજીક આવેલ ભેંસના નંદીના કિનારે ભગવાન સોમનાથ મહાદેવનું અતિ પૌરાણિક મંદિર આવેલું છે, જ્યાં આજથી શિવ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભગવાન મહાદેવ પર જળાભિષેક કરી આશીર્વાદ મેળવે છે. મંદિરના મહંત શ્રી કેશવદાસજી દ્વારા સંપૂર્ણ માસ દરમિયાન બ્રાહ્મણોના વૈદોક્ત મંત્રો થકી લઘુરુદ્ર પૂજાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને આવનાર ભક્તો માટે પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ઈડરથી રિપોર્ટર અમિત જોશી.
આવી ગયા છો એવું બોલો ને. વાહ, હાર શું છે તારા હાથે જન્મ જીવન કરાવીએ.
ના ડીશ
હમણાં હાલ જ આવ્યા છે,
તો ડીશ
બહાર જતા તે.
બે
વાહ વાહ, સરસ. આપડા કૃષ્ણ ભગવાન નો નહીં શકો બધા એક કોમ લાવો. હા, જય શ્રી કૃષ્ણ.
એટલે ભૂલી ગયો છું, કીધું લાવો.
ના, એટલે ઘેર જ હતો. પેલા તો સામાની પૂજા તો મારે ઉતાવળ હતી. આજે પહેલો સોમવાર એટલે ઘરનું બધું અપડતા પડતા વાર લાગી ગઈ હતી. તમે એક કામ કરો, તમારું મહાદેવ મહાદેવજી માટે ચાલશે ને? હે.
તમારા બેન હોય તો.